દ્વારા સ્થિત્યાસીમો લગ્ન પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલ કમ્પાઉન્ડ માં યોજવામાં આવ્યો હતો આ સમૂહ લગ્ન માં નવયુગલો પ્રભુતા માં પગલા પાડ્યા હતા વહેલી સવારથી જ ગણેશ સ્થાપના ગ્રહ શાંતિ ભોજન સમારોહ આશીર્વાચન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક વિધિ અનુસાર નવ દંપતીના હસ્તમેળા કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ સમારંભના મુખ્ય પ્રમુખ તેમજ એમ જી કોલેજ અમદાવાદ એસોસિએશન પ્રોફેસર ડૉક્ટર જાગૃતિબેન પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેડવણી મંડળ વડોદરાના તમામ સંયોજકો આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા દીકરીઓને અનેક પ્રકારની ઘરવખરીની વસ્તુઓ દાતાઓ દ્વારા કન્યાદાનમાં પણ આપવામાં આવી હતી આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વાદ આપ્યા હતા નમસ્કાર હું ડોક્ટર જાગૃતિ પટેલ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ આજે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મોવાલ ગામે આ નવ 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 દંપતી નવજીવન માટે સવારથી જ મંડપ મુહૂર્ત માંડીને અદભુત જમણવાર અને મહેમાનો અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે છે કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય એ સમૂહ લગ્નમાં સહિયારા સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે પરિવારના ઘણા બધા પૈસા એટલે કે એનો બચાવ બચાવ થતો હોય છે અને એ એ થાય ત્યારે પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ સમાજના દાતાઓ સમાજના હોદ્દેદારો અને સૌ સહીજનો ના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માણશે ખૂબ ખૂબ ધન્યવાદ આભાર જય ઉમિયા